કોરોનાના નવા વેરિયન્ટની ફરીથી આપણા દેશમાં વાપસી થઈ ગઈ છે. હવે સવાલ એ થાય કે આ નવો વેરિયન્ટ કેટલો ખતરનાક છે? કોરોનાનો આ નવો વેરિયન્ટ JN.1 કેટલો ખતરનાક છે તે હજી સુધી પૂરતો ખ્યાલ આવ્યો નથી. તે પહેલીવાર ઓગસ્ટ 2023માં જોવા મળ્યો હતો. JN.1 વેરિયન્ટ ઓમિક્રોનના પેટા પ્રકારમાંથી વિકસેલ છે અને તેમાં અનેક મ્યુટેશન્સ છે, જેના કારણે તે પૂર્વવર્તી વેરિયન્ટ કરતાં વધુ ચેપી અને ઝડપી ફેલાવાવાળો વેરિયન્ટ બની ગયો છે. અધિકારીઓનું કહેવું છે કે કમજોર ઇમ્યુનિટીવાળા અને વધુ વયના લોકોએ થોડું વધુ ધ્યાન રાખવાની જરૂર છે. આવા લોકોને JN.1 આસાનીથી પોતાનો શિકાર બનાવી શકે છે. એકવાર ફરીથી સાવચેત થવાનો સમય આવી ગયો છે. JN.1ના સામાન્ય લક્ષણો જોઈએ તો ઓમિક્રોન કે અન્ય કોરોનાના પ્રકાર જેવા જ હોવાની શક્યતા છે. છતાં તેમાં કેટલાક સામાન્ય ચિહ્નો જોવા મળે છે, જેમ કે વહેતું નાક, સૂકી ઉધરસ, માથાનો દુખાવો, તાવ અને ઠંડી, ગળાનો દુખાવો, ઉલટી અથવા ઉબકા અને સાથે ઝાડા પણ જોવા મળે છે. આ લક્ષણો સામાન્ય છે, પણ જો લાંબા સમય સુધી રહે કે તીવ્ર બની જાય તો તાત્કાલિક સારવાર લેવી જરૂરી છે. હવે વાત કરીએ આપણે ગુજરાત અને ભારતમાં JN.1નું જોખમ કેટલું છે, તો હાલમાં ભારતમાં JN.1 વેરિયન્ટના થોડાક કેસ નોંધાયા છે, ખાસ કરીને મુંબઈ, દિલ્હી, કેરળ અને દક્ષિણ ભારતના બીજા કેટલાક વિસ્તારોમાં. હાલની સ્થિતિ ગંભીર નથી, કારણ કે મોટાભાગના લોકોમાં હવે કુદરતી રોગપ્રતિકારક શક્તિ છે અને રસીકરણ પણ પૂરતું થયું છે. તેમ છતાં ભવિષ્યમાં કેસો વધી શકે છે, તેથી સાવચેત રહેવું જરૂરી છે. JN.1 સામે બચાવવાના મુખ્ય ઉપાયો જોઈએ તો 1. માસ્ક પહેરો. ખાસ કરીને ભીડભાડવાળી જગ્યાએ નાક અને મોં ઢાંકવું અનિવાર્ય છે. હાથની સફાઈ, નિયમિત હાથ ધોવા અને સેનિટાઈઝરનો ઉપયોગ કરવો. શારીરિક અંતર જાળવો. જાહેર સ્થળે 1-2 મીટરનું અંતર રાખવું સારું. રસીકરણ, બૂસ્ટર ડોઝ જરૂરી લેવો જોઈએ, ખાસ કરીને વૃદ્ધો અને કોમોર્બિડિટી એટલે કે શુગર, બીપી, હાર્ટ એટેક કે પેરાલિસિસની જેને દવાઓ શરૂ હોય તેમણે બૂસ્ટર ડોઝ લેવો જોઈએ. યોગ્ય પ્રમાણમાં ઊંઘ, પોષણયુક્ત આહાર અને નિયમિત કસરત દ્વારા ઇમ્યુનિટી મજબૂત બનાવો. JN.1 વેરિયન્ટ ભલે અત્યાર સુધી ઘાતક રૂપે આવ્યો નથી, પણ તેની ચેપની ક્ષમતા ખૂબ જ ઊંચી છે.
સામે
સરકાર અને આરોગ્ય વિભાગ અવલોકન કરી રહ્યા છે. આપણે સૌએ વ્યવહારિક જાગૃત રહી જરૂરી ઉપાયો અપનાવવા જોઈએ, કેમ કે સુરક્ષા એ જ સાચો બચાવ છે.